નવસારી સિવિલ હોસ્પિટલમાં પાછલા બે મહિનાથી દવાઓનો દુકાળ પડ્યો છે. ત્યાં સારવાર લેવા આવતા દર્દીઓને દવાની અછતના કારણે આર્થિક ભારણ વેઠવાનો વારો આવ્યો છે. સિવિલ હોસ્પિટલ આમ તો નિસહાય લોકોને સહારો બની રહેતી હોય છે, પરંતુ નવસારી સિવિલ હોસ્પિટલ નિરાધારોને આધાર આપવા અસમર્થ બની છે. સિવિલ હોસ્પિટલમાં પાછલા ત્રણ માસથી દવાઓની અછત સર્જાતા દર્દીઓની હાલત કફોડી બની છે. હોસ્પિટલમાં રોજિંદા આઠસોથી નવસો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે, જેમાંથી મોટાભાગના દર્દીઓને પૂરતી દવાઓ મળતી નથી. દવાઓનો પૂરતો જથ્થો ન હોવાના કારણે દર્દીઓને જરૂરી દવાઓ બહારથી લેવાની ફરજ પડી રહી છે. જોકે સિવિલ તંત્ર દવાઓનો જથ્થો ઉપલબ્ધ હોવાનો દાવો કરી રહ્યું છે, જે દાવાને ચકાસવા અમારી ટીમ એક વૃદ્ધાના ઘરે પહોંચી, જે નિરાધાર વૃદ્ધા પાછલા ત્રણ મહિનાથી બ્લડ પ્રેશરની દવા બહારથી લેવા માટે મજબૂર બન્યા છે.
ડૉક્ટર સાહેબ મને દવા લખી આપે ખરા, પણ બારી પાસે જાઉં ને તો એમ કે તમે બહારથી દવા લઈ લો એમ કે. મેડિકલવાળા ના પાડે તો પછી અમારે બહારથી લેવું પડે. ત્રણ મહિનાથી એવું જ થાય. બહારથી દવા લઈ લેવો એમ કે, પછી એ તો મને મોંઘું જ પડે, કારણ કે હું તો વાસણ ઘસું એટલે મારી પાસે એટલા પૈસા નહીં. પૈસા હોય તો હું સિવિલમાં શું કામ જાઉં?
તો સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાના દાવા સાથે કેટલીક દવાઓની અછત હોવાની પણ વાત પણ સ્વીકારી રહ્યું છે, પરંતુ દર્દીઓને ડોક્ટર દ્વારા લખી આપવામાં આવતા મોટાભાગની દવા બહારથી જ લેવાની ફરજ પડી રહી છે.
નહીં, દવાઓની અછત નથી. થોડું ઘણી ક્યારેક ક્યારેક દવા થોડા ઓછા થઈ જાય છે, પણ તત્કાલ મંગાવીને સપ્લાય કરતા હોય છે. દર્દીઓને તકલીફ ના પડે એના માટે લોકલ છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, એમાંથી મંગાવી લઈએ. ત્યાં નહીં મળે તો બીજા બી કોઈ પણ લોકલ દુકાનો છે એમાંથી મંગાવીને દવા આપીએ છીએ. ઓર મોટે ભાગે ગાંધીનગરથી સપ્લાય થાય છે જીએમએસએલમાંથી. અગર નહીં આવે તો પછી આપણે યહાં સે બધી વ્યવસ્થા કરી છે. આરસી બી કરાવેલા, રેટ કોન્ટ્રાક્ટ બી છે મારા પાસે. એટલે કોઈ કોઈ બંને એક બે દવાઓ નહીં મળતો હશે, પણ તત્કાલ બીજું ત્રીજે દિવસ સપ્લાય કરતા હોય છે. તકલીફ તો નથી પડવા દેતા. કદાચ કીધું ને કે એક બે દિવસ માટે કોઈને થયો હશે તકલીફ, બાકી દિવસ તકલીફ નથી પડતા. લોકલ બી પરચેસ કરીને આપું, સપ્લાય કરું છું. બે ત્રણ મહિને દવાઓ નથી એ તો ખબર નહીં, એમાં કોઈ કીધું હશે, પણ આવું નહીં બને મારા અહીંયા.
તો નવસારી સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાનો માત્ર દાવો કરાઈ રહ્યો છે, પરંતુ સ્થળ સ્થિતિ કંઈક જુદી જ છે અને સામાન્ય લોકોને દવાઓ મળતી નથી તે જ હકીકત છે.